રાજકોટના લોકમેળામાં બેધારી તલવાર, ચમક-ધમક વચ્ચે ગંદકીનો ગંજ. મહેમાનો માટે ભવ્ય વ્યવસ્થાઓ, પરંતુ પ્રજાને કીચડ અને અસુવિધાનો સામનો. રાજકોટના લોકમેળામાં આ વખતે એક અનોખું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. એક તરફ તડામાર તૈયારીઓ, કલાત્મક ડોમ, ભવ્ય સજાવટ અને મહેમાનો માટે સરસ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. તંત્ર દ્વારા પ્રચાર પ્રસાર માટે વિશિષ્ટ સ્ટોલો પણ સ્થાપવામાં આવ્યા છે, જ્યાં વિવિધ કલાકૃતિઓ અને સુવિધાઓની ઝલક જોવા મળે છે. પરંતુ બીજી તરફ મેળાની અંદર ખાસ કરીને રમકડા, રાઇડ્સ અને ખાણીપીણીના સ્ટોલો પાસે પાણી, કીચડ અને ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. સામાન્ય પ્રજાને આવવા જવા મુશ્કેલીનો સામનો કરવો પડશે, જે મેળાની મજા પર પાણી ફેરવી રહી છે. લોકમેળો પરંપરા અને સંસ્કૃતિનું પ્રતિબિંબ છે, પરંતુ આ વખતનો મેળો જોઈને લોકોમાં સવાલો ઉઠી રહ્યા છે. આ મેળો ખરેખર જનતા માટે છે કે માત્ર ને માત્ર નેતા અને મહેમાનો માટે? તો જોતા રહો Kalam Ni Hunkar ન્યૂઝ.